ખેરાલુ ભવાની એન્જિનિયર્સ ખાતે કેન્સરના દર્દીઓની 30 એપ્રિલના રોજ કેમ્પમાં સારવાર કરવામાં આવી. પરેશભાઈ દેસાઈના જણાવ્યા મુજબ, રાજકોટના નાડીવૈદ અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા પરંપરાગત સારવાર કરવામાં આવી. 133 જેટલા દર્દીઓમાં 118 કેન્સરના દર્દીઓની મફતમાં નિદાન સારવાર કેમ્પ યોજાયો. ભવાની એન્જિનિયર્સ ખાતે ચબુતરા સહિત ખાટલા, ઝૂલા સહિત પ્લાસ્ટિકની ઘરેલું અને વિવિધ વસ્તુઓ વ્યાજબી ભાવે વેચાણ મળે છે. નાડીવૈદ અર્જુનાનંદગીરી મહારાજ રાજકોટના મટોડા આશ્રમથી દર મહિને છેલ્લી તારીખે ખેરાલુ સેવા માટે આવે છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
પરેશભાઈને ત્યાં હર મહિનાની 30 તારીખે ખેરાલુમાં કેન્સર કેમ્પનું આયોજન રાખવામાં આવે છે. એમાં બેન આવ્યા હતા અને એના રિપોર્ટમાં ગર્ભાશયની અંદર કેન્સર હતું, ચાંદી પડી ગઈ. 3 મહિના આપણી દવા લીધી. પહેલાં શું થતું હતું ને હવે કેમ છે એ બેનને પૂછીએ.
કમાલ ભોજન અને હવે સારું છે. દવાથી બહુ સરસ રાહત છે. એ પેશાબમાં બળતા પડતી હતી ને પેટમાં ચાંદીની દુખાવો થતો હતો. હા, દુખાવો બંધ થઈ ગયો અને બધી રીતે ખાવા પીવામાં રાહત થઈ ગઈ. ઉમાબેન કનુભાઈ. હા, બધું
આ છે આપણી આયુર્વેદની તાકાત અને આપણા ઋષિમુનિઓની ધરોહર છે. કેન્સરના દર્દીઓને ઘણી બધી ખર્ચ કરતા છતાં કેન્સર ન મટતું હોય તો હું નાગા સંન્યાસી અર્જુન નંદગીરી મહારાજ, ખરેખર મારી મુલાકાત કરવી જરૂરી છે. નમો નારાયણ.